કાકા, અરે આખું દારૂ રૂ આમાં તો કંટાળો આવે.
ને અરે કંટાળા વાળી તુરી તાર પહેરવાની નહીં,
કાકા એવી વાત ના કરો.
કેમ ના કરીએ એટલે?
હા કાકા, માં અમાર ઘેર નહીં જવું ફરવા આપડે?
હે તાર મોમાં ઘેર કઈ હું લાડવા છાડે
અરે કાકા, મારા મમ્મી પૈસા મને નહીં આલ દે.
ઓય તારી, અરે પૈસા હોય તારી તારી મારે એ કઈ કેટલા ટાઈમથી પડી રહી કઈ?
હા તે કાકા તમે હમારા તો તાન ઈકન જતી રહ્યા ત્યાં વાત કરો.
અરે તું બે તો ઠેલ્લું પીવી પડી તાર.
તો કાકા ત્યાંમાં તને ચીકુ મેં કોઈ તાન તાન ઉવો જ ને.
હે ચીકુ મેં કોઈ તું હેડ વાપરી તારી મારે ને એ વાંચે આ છ મહિનાથી કઈ પડી એ કઈ એને વાયકન હોય આબન નહીં પેલું થતું.
હા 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 પણ કાકા તમે તમે પીપી કરો તાન ચોથી આવે તાન.
અરે આખો દાડો ખેતરમાં મજૂરી કરીએ તો થાક લાગે ના લાગે?
કાકા કદી નહીં આવે તાન.
આપણે વાયકન રૂ નહીં આવી ચાર પાંચ વીઘા કે કેવું રૂ આવી એને ખબર નહીં પડતી કે રૂ વેણવાનું કે નહીં વેણવાનું.
હા તો કાકા તમે દારૂ બંધ કરી દો તો ઓય આવતા રહે.
અરે દારૂ ના પીવું તો પછી આ શેતી ના થાય વાત કરી હતી.
તો તા કદી નહીં આવે કાકા જોતાન
અરે ભમરારા તું બોલે ને એટલે એની કદી નહીં આવે. અને જાણી હું કોઈક નવું કામ કરું એટલે મેં થાતું જ નહીં.
તે ના જાવ કાકા તાન.
વાત કરી ભમરા છે હું હે
આ કાકા આપડે ઠેલો તો પડી રૂની મારવાનું
અહીં એ તો હેતરમાં પડી વાત કરી અંગત નહીં પડીએ
પણ તમે લેતા આવો કે બોર ઉપર જઈને
બોલ ભાઈ નહીં જવાનું લ્યા, ખેતરમાં પડી વાત કરી છે.
તાન તો હું પેલી ઉઈરી પડી છે કાકા ત્યાંમાં કીધું.
તું છે ને આ દસ પંદર ઓલો વેણા વગર ઘેર હેડ્યો ને તો તારો છોકરો જુદો કરી નાખ્યો ઓરાગી.
તો કાકા ગોટા મંગાવો આપડો. એટલે કાકા પડશો લે.
હા ને બોલ, આ પેલો સીધું બાળ્યો આ વૈકન ખાલી કોઈ ને આવા આવા નેકડા કરીને બેઠો હાથમાં આવી જાય ને ટોચે જુદા કરી નાખ.
તું તને ઓછું પીતા હોય તો તને કાકા ખબર નહીં પડતી?
જે હું પીવા તો આવે જ
તો તમે ઉવા બોલો પેલા સીધું ભાઈ ઊંઘ્યા ને એવડો એકમ ફૂતરું તોડી નાખજો હટજો.
હે આ તોડી નાખ હું વાત કરી તાની.
તે હાડો કીધે કાકા ઊંઘી ગયા.
અરે મને કોઈ શરમ આવે છે?
હા
આ દાડો આટલો બફોર થયો તો આજે કઈ હુઈ ગયો છે
કાકા ઉઠારો કી
અને તું અમાર આ મને કોઈ ભૂલ નહીં આવી.
કાકા તો વરસાદ ના આવે, વરસાદ ના આવે
હે ગાજે મને બેઠા
કાકા. નેકળ છે
ના ચમ
નીકળી ગયું કાકા તો.
આ વાને હું પતા ખાવા ગાડી ગયો.
એટલે કાકા વગાડશો તમે તો.
એટલે કાકા મરી જાય.
અરે મને આવડો મોટો કોથળો વધાર્યો તો અરે હાતો નહીં. તું આની કેમ પટ કાલથી ખબર પડી ગઈ. ચાલુ હા
આ લે.
આ બાબાજી,
હે
અલ્યા પણ મૂર્ખા કેટલા વાગ્યા તને ખબર પેલા?
હા લે તું હું કા રાતનો આયો હોય?
અલ્યા આમ તાજી, તું આમ તાજી આ રાખે લે
હા લે હું રાતનો છે ને પેલા ઘુમરિયા વાદે રહ્યો તો ને, મને બેહવા દે.
ને હે
પેલા ઘુમરિયા વાદે રહ્યો ને હું થાચી ગયો. હું એનો રાતનો ગયો હે ને હજી સુધી આવ્યો નહીં.
તો આમ જાય હે
હા એ રાતનો હજી સુધી આવ્યો નહીં કે હું હાલ આવું છું, વાહો આવું છું, અને મૂર્ખો જ્યો છો.
એમ નહીં, આ તમે હું આવ્યું હોય ઘણા બધું
હે પેલા કપાની વર રાશી ઈ તો ભૂંડડા ના પણ ઓય આવ્યો છું, પણ ઓય મારા વર્ષે પેલા ઘુમરિયો આવ્યો નહીં.
ને હું જો ઠેલામ જો આ ભીની કે તમે નેકારી
હા પણ એ નેખો કરી તું એવું ખાવા આવ્યો હી?
અમારે કઈ તો નહીં કઈ.
હે તો પણ મને હું કા જગાડવા આવ્યો હી?
અલ્યા દસ વાગ્યા વાત કરી હતી.
દસ વાગ્યા હશી તો પછી કાલના અમે પછી અમે રાવણામ ગયા હતા એટલે પછી આ તો પછી નશો હોય યાર એટલો.
ઓ તાઈ રાવણ જ્યાં છે પેલો મફત નો પી ગયા છે કંબો.
અમે કમો નહીં, અમે અમે બીજું પીએ ને. પણ તું હો કરવા આવ્યા હી? જો એક લેટું વેણ્યું હોય ને, જો પીછે હો રાખવા બેઠો હું.
આમાં ગયા તો નહીં વેણવા, પણ અમે છે ને હું કઈ કરવા આવ્યા ખબર?
હા હા તો રૂ વેણવા તો હું ખાવા આવ્યો તાન?
અમે રૂ વેણવા આવ્યા.
હા
અમે તમે કોઈ ડેટા ખાવા નહીં આવ્યો કઈ.
તાન
હવે બે ત્રણ મરચા આવે તેમાં કઢી કાઢવા થોય
એટલે તમારા પગ પડ્યા તારના મરચા હોખે થઈને એક મરચું આવતું નહીં. આ કુણા કુણા વેણી જો તમે. એટલે તને લાજ આપી જોવો, પણ
તે દવા છોટો તે મોય ગઈ
દવા બવા નહીં છોડવાની. તમે બે જણા પગ વતી હેડો, મારે હજી દાંતણ કરવું પડશે ને તાણે મેળ જ આવશે.
ત્યાં તાન દોષી રહેતી નહીં ગયા તાન કઈ ને ત્યાં તને લબડા હોય કઈ.
હે પગ ના આવ્યો હો મહારામ જતી તમને શું હતો? હે હા તમે શું કોઈ હારી બારી થાય? હે
ભલા છોકરા આ ડોલું રહ્યું ને ઠેઠથી ઝઘડાડું હે.
હા એ કાકા પેલા તો મોટી મોટી ફાડતા હતા અને એક દંડો ખાઈને આયા.
અહીંયા એ તો ઊંઘમાં એને મને ભૂંડ આવ્યું છે એટલે દે દીધી.
કાકા એમ પૂછ્યું તું ના કે કાકા તમારે કોમ જ નહીં.
કોમરે રાત બગાડીને અને હવાર હવારમાં દાડો બગાડ્યો હ. હવે નહીં મરચોની ઓર રાખવા દેતા, નહીં ડેટોની, નહીં કપાની ઓર રાખવા દેતા. મારા ઓળશિયારા ચીડી પડ્યા, હવે કરવાનું હું ઓન મારો ઘુમરે પણ જેવો પણ તારનું હજી સુધી હું બીડી લેવા જો અને વલ્લ જ્યો ને તારનો હજી હાથમાં જ આવ્યો નહીં. હવે કરવાનું હું આનું લે? હા દાંતણ બાતણ કરીને ઘેર જવા દે. હવે જે થવાનું એ થયું જા. હવે હવે અમે શું કરવાનું? હવે વર તો રાશે જેવી છે નહીં. મરચો તો મારો છે નાના નાના ચૂંટી જોઈ. હવે ડેટોની ઓર રાખશું હળો.
આ છોકરા આ આવડી દૂધી જડી લે.
હા કાકા એક વાત કહું, હું આવડો મોટો થયો ને તાના તમે દૂધી શાક જ પાડી ગયા, બીજું કોઈ બનાવવાનું નહીં.
હે લે આ બોગા, આ દૂધી ખાવા દો, આમ બુદ્ધિ આવે કર.
કાકા બુદ્ધિ તો સજ અમે નહીં બુદ્ધિ
જો સા બોગા તારે આ બુદ્ધિ.
તાના તમે આ બુદ્ધિ હોત તો આખો દાડો શાક સારું સારું ના ખવડાવવું પડે.
એટલે તારા બુદ્ધિ નહીં એટલે તો દૂધી ખવડાવું.
હું કાકા તમે રોજ ભાળી ગયા હો દૂધી દૂધી, બીજું કોક બનાવતા હોય તો.
એટલે દૂધી હારી લે,
હું હારી કાકા.
તું દૂધી ખા બુદ્ધિ આવે. આ ભોણા જેવું કોમ કરી.
એ કાકા ભણો એ આવી ગયો તે મોમા ઘર પાડી ગયા લ્યો, ઈ કોમ કરતા જોડાવે ને ત્યાંમાં હોય આવતા રહે.
એટલે આ ભોણો તો હારો છે, તારા લાખ દજે તાર કરતી.
હું હારો છે કાકા, કોમ બોમ કરતા નહીં, મારે કોમ કરાવવાનું બધું.
એટલે તું શું કામ કર્યું ઊંધો પડી ગયો?
એક દાડે કાકા દવા ચોટવાનું કીધું જો તો
લે આ ભોણો મારા એકના એક છે બોગા.
એ તો કાકા એક ના એક અંગ ત્યાંમાં જ તાન તમે ફટવાળો જ છે ભોણા.
ને બાપડો બીમાર પડ્યો એટલા ઘેર ઉઈ રહ્યો છે.
તે બીમાર આ દૂધી બગડી ગયેલી ખવડાવો રોજ.
એટલે ચમ બીમાર પડે મને ખબર છે લ્યા, પણ આને ચી રીતે કેવું કે આ પેલું ભારી ગયો છો. પણ સીધું બે અંગા જે એમાં મારા પથારી ફરી જઈ.
હું કાકા
એટલે કોઈ નહીં તને હું કોઈ વાત છે મારે વાત કરી.
તમે કોક બોલતા નતા કાકા?
એ તો બબડવાનું આમ ગોડા જેવું થઈ જાય છે મગજ મારા.
તમે હું કાકા તમે બક બક કરો હો.
એટલે પણ શું કરે કે હવે તને કોઈ કહેવા જેવું નહીં મારા.
એટલે કાકા તમે તો બધા મારતા જ હોય.
ના અરે તું મારી વાત ભાઈ, એ ડોહો છે ને એની હું ભાગડીની ઇજ્જત કરું છું.
હા હા
ના કરીને હું કહીને ભમાઈ નાખો વાત કરી તે
એટલે કાકા તમે ઓય પાવર કરો. હવે હીરા સીધું ભર્યા મારા આટલા આવી કાકા હું તમારા શરમે ન કઈ બે ટોટિયા ભાઈ નાખું વાત કરો.
ને એવું કરાતું છે અહીંયા
તાન માર બાપે તાન તમને દઈ દો, કદી આજ સુધી તમને કોઈને દીધું છે?
એમ નહીં. તું માથો ભાઈ એ રહે ને ઉંમરમાં મોટા નહીં, એવું ઇજ્જત કરવી પડે અહીંયા.
તાન એ તો ઇજ્જત કરી કાકા તેમ જ તાન તમે બધાની માર ખો હતા.
હવે એને આશીર્વાદ હું નહીં, હવે એને વાર રાખતા હતા ભૂંડની, એવો મને ભૂંડ આવ્યું છે.
હું ભૂંડ આવ્યો કાકા, ભૂનમાં ભૂનમાં તાન તમે માર ખો હતા.
એટલે તને ખબર નહીં, આ તારો કાકો છે ને રણમાં લડવા જતો ને તો પચાસ જણો પાડી ના તો વાત કરી હતી.
તો પેના તન તાન એક જણ ના ના પાડે તાન
એ તો તારો બા થાય વાત કરી.
ભા થાય. પેનો તો બહુ બોલતા હતા.
અરે ના માનાય
ચમ ના મરે કાકા, આખી જિંદગી આપણે માર ખાવાની.
તું આ બધી વાત છોડ, મારી વાત ભાઈ, આપણે જીવનમાં પ્રગતિ કરવાની.
હા તો કાકા પ્રગતિ તો કરવાની જ છે ને તાન.
હું ને એ તને ભંગાનો ધંધો કરાવવાનો હું તો તારો કરું ખબર પતરા દાંતેડો ભંગાર હાલવાનું એવું કહેવાનું,
તે કાકા હું ભંગાર વાળો છું, વાત કરો હો.
સમજી લે.
તાન હું તમે ભંગાર જેવો લાગો તે તમે ભંગારનો આ ગાઢિયાલો બધું.
પગથી નીકળવાની. અલ્યા તું નેહાન નહીં જો તો મારે તારે ભંગારનો ધંધો નહીં કરવાનો, શું કરવાનું થાય?
અરે કાકા હું કોલેજ કરું, મારા બેંકમાં નોકરી લેવાની વાત કરો હો.
અલ્યા તું કોલેજમાં જઈ નીકળ આવતી વાંકણ હું ફોતરું ફોન નાખી.
કાકા તમે બહુ બોલો હડો.
હું તો બહુ બોલ્યું, એ તો હું બોલ્યું, તારો કાકો નહીં વાત કરી હતી ને
કાકા હવે પેલા સીધુભા ને ને યુવાન હવે તમારે મારવા જ પડશે.
ને જમી જા.
તને દરરોજ દરરોજ તને વાત કરો તો તમે માં કો ના ચાલે કાકા.
અરે તારો કાકો આ સુધી માર ગાડીને જોઈ ખાતો છે. તું છે ને, હું તો ના કીધું તારે ભંગાને ધંધો કરી આવવાનો.
એટલે કાકા ભંગાનું નહીં કરવાનું.
અરે જો ભંગાનો ધંધો કરવો હોય ને જે હું આવડતો આવી જુઓ.
પણ કાકા હું તમને કેટલી વાર કીધું મારા બેંકમાં નોકરી લેવાની છે.
અલ્યા તું બેગની નોકરી લો તો એક બધા મફતમાં પૈસા આવી જાય તો મારા ઘેર પેલો આવે હોય કઈ
તે કાકા પગાર નહીં આવે?
બગા જો ઠેલામાં જો તું છે ને હું કઈ એમ કરવાનું, ભંગાનો ધંધો કરવા જાય ને એટલે કરવાનું હે પતરા દાંતેડા ભંગા હતા કિલો દેતા એવું કરવાનું.
શું કરે કાકા? હા પણ કાકા તમે બોલતો સારું આવડો.
અરે હું શીખવવાનું ને તને
તે કાકા તમે બાજુમાં રહેવો મારા.
તન
એટલે કાકા ગામમાં આપણી આબરૂ કેટલી વાત કરો, તમે ભંગાનો ધંધો કરો હો.
આ બધું પતારી ના ફેરવા તારી મારે એ તો કઈ જતી રહી તને ખબર તો એને શરમ નહીં આવતી તને કઈ ઘેર આવીને ઊભી રહે હોય કઈ ને
મારા મમ્મા ઘેર ચકન જઈએ. તે કાકા એ તો હોત હતો રે, પણ મારા બેંકની નોકરી લેવાની છે ગમે તે કરી.
વાકન રૂ આવ્યું કેવું આવ્યું નહીં ખાવા પડતી ને
તો હું તો જઉં તાર મારા મમ્મા ઘેર તાન.
માંગે હું યાદ આવું
તો તમે મારા ભંગાનો તાન ધંધો કરી આલો તાન.
ભંગાને જ કરવાનું હા. અને તારે ભંગાના પતરા ને ટોકા તૂટેલા ફૂટેલા ઘેર લાવીને ભંગાર મારવાના
તે કાકા તમે લારી લઈને ફરજો, હું તો નહીં ફરું જો તાન.
હે લારી નહીં, તને કૂટર પાસે મોટો લારો લગી ગયા.
કાકા તમારી પોસ નહીં હું તમે બોલ બોલ કરો હો.
સારું તું યાર બખાડો કર્યા વગર.
આ મારા ઓછોને આશી રાત બગાડી, દાડે બગાડ્યો, આ ઊંઘવા દેતા નહીં. અરે હમ શું કરવાનું? આ હા ગુમર
હા ડોહા હુણાઈ ગયો કોને ડોહા? આ દસ વાગ્યા.
એ એવા વાત બધા દે તું રાતનો તો નાહી ચમ જતો? હું બીડો લઈ જતો. અરે બીડો ને હાલ આવું બરોબર. તું મને તો જવાનું આવતું તું. હે હે
એ તો વાત સાચી.
એટલે આ બીડીઓ લઈને આવ્યો રોજ આખી રાત ગાડી મુએ હેતરમાં.
અલે આશી રાત ગાડી તો ખબર ના પડે ખીધું પર કાઠાઈ તો તાર બીડો ની ખબર ખબર ના પડે આ બધું પણ.
પણ હું તમે હોઈ ગયા એટલે હું તો હેડી નહીં હાર્યો.
અલે નનળિયા તું ખેતરમાં આવ્યો જ નહીં.
સીધુપા આ તો ઘેર આવીને હું જરા ગુદરું લઈ.
હા અલ્યા
લે પણ સીધુભા હું હવે મને ઠંડી સારી ને તે તમે એવું ગયા હતા એટલે હું સીધી પટ્ટી મારી ઘેર નાખી ગયો.
તું શેતરમાં આવ્યો જ નહીં ઘુમરિયા, તું મને બકાય નહીં.
લે હેતરમાં આવ્યા તમારું ખબર હોય.
હા
તા તમે આ છેડા બેઠા હું પેલા છેડા તો તા
હા, હું બત્તી મારતો તું દેખાતો જ નતો તને. હવે તું બકાય ધંધા,
એટલે એ ડોહા બા ઓ બા,
તું બકાન તું બકાન ધંધા ચાલે ચાલુ કરે. હા, તું બકાન ધંધા તું બકાન ધંધા ચાલે ચાલુ કરે.
એટલે પણ હું નેકમાં હુઈ ગયો તો
પણ નેકમાં તારો ભાવ હું નતો, ખાટલો નતો મારો તો મરી જતો.
પણ ઊંઘ આવી હતી તને ખબર ડોહા, હું ઘેરથી ઊંઘમાં જ આવ્યો તો તો ભાઈ એમના હુઈ ગયો.
હા, અને તું બીડી લે, હું બીડી લેજો તો તું ચમ નાહી ગયો?
હે
તું મને એક કે
લે ડોહા વાગી ગયો મને તો.
વાજી હો, પણ બીડી લેજો તું તું નાહી તો જતો,
તું બીડીઓ લેતો લેતો રહ્યો, હું હેતર પહોંચીને ઘેર આવતો રહ્યો.
પણ તું હોબા હોબા કરી નાહી ગયો, પણ તને ખબર તો પડી ગઈ ને.
હે
અને મારા ઓળશા આ આ તમે દૂધ આખો દાડો ખાવ તો આ કાલ આયા તો મારે તું લઈ જો પમદા તો રોમે લઈ જો તું આ દૂધે કોકને જતો તું શાકભાજી વેચતા લાવતો જ નહીં.
એટલે મને બુદ્ધિ નહીં લે, મને બુદ્ધિ આલું.
બુદ્ધિ પછી લાવજે, પણ વભળ મારા ડેટન વર રાખવાની, કપાની વર રાખવાની, તો ખબર ના પડી જો લે કલા સીધું વર રખાવ હું.
એટલે આ હોર રાખે મને ઠંડી સારી તે તમે હોવા હોર રાખતા હું ઘેર જાઉં.
હા, મારે દાંતણ કરવાનું, ચા પીવાની, તું મગજ ના ખા.
એટલે આ પત્તો બત્તો તો કાઢો
હા, મતલબ બકરી ખાઈ જા.
એમ કાકા ગુંદવાનું દાંતણ કરી આયા ચીકણું ગુંદ.
એ
ના વાના મારા ચી રીતે કેવું કે પેલાથી હું બીવાઈ પટ્ટી મારી છે. હા
તું તું ભાઈ નીકળ ભાઈ
એ તો અમે જાઓ હડો કાકા આપણે.
મજી રાતે માં પાણી વળા.
હે ના ભાઈ મારા નહીં આવું, મને ઊંઘ આવે છે ખોટું, હું ઘેર આવતો રહી તમે રહેજો.
એટલે હું શું પણ
ના હું નહીં આવું, હું તો નહીં આવવાનો.
હા ને બને ને
ના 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 પેલા જોરબાન લઈ જજો.
તમે હા ભાત આવ્યો ને તો તમે ખાઈ ખાલી હો રાખો, પછી હું આવું હડો.
ઓવા હા હા રડો હું જઉં તા.
એમ તમે ચા પીને વહેલા આવજો પાછા.
તમે તમે પહોંચા દેવતી હો ને તો વાંધો નહીં.
ઓવો ઓવો એટલે જવું હતા.
હા, મૂર્ખા મારે છે, મારે મારી પથારી ફેરી નાખી યાર. હવે કરવાનું શું હવે? આ વાયા છે તો વાયા છે, નહીં વાયા તો શું કરવાનું હવે?